Dixit Patel, district fire officer, Kheda.
ભાઈ, આ જે ઘટના આગની બની છે, ક્યાં બની છે, કેવી રીતે બની અને શું નુકસાન થયું છે?
નડિયાદ શહેરમાં આવેલ અમદાવાદી બજાર વિસ્તારમાં હરિદાસ હોસ્પિટલ સામે દુકાનો આવેલ, ઘણી જૂની દુકાનો હતી લાકડાની, તેમાં અચાનક ઉપરથી કેબલ શોર્ટ સર્કિટ થઈ અને પડવાથી આગ લાગી હતી.
કેટલી દુકાનો બળીને ખાખ થઈ ગઈ, કેટલા વાહનો?
આશરે ત્રણ કે ચાર દુકાનો સળગી ગઈ છે, બે વાહનો અ, સળગી ગયા છે, એક વ્હીકલ ટુ વ્હીલર પણ સળગી ગયું.
કોઈ જાનહાનિ થઈ છે સર?
ના, જાનહાની નથી થઈ.
અને હાલ અત્યારે કેવી રીતે આગ પર નિયંત્રણ મેળવવામાં?
આગ બિલકુલ કંટ્રોલમાં આવી ગઈ છે, ખાલી કુલિંગનું કામ કરવામાં આવી રહ્યું છે.
અશોકભાઈ નરેન્દ્રભાઈ ચંદુભાઈ બારોટ.
આ ઘટના કેવી રીતે બની આપણે જોઈ અને શું કહેશો, ખાસ કરીને આ કયો વિસ્તાર છે અને કેવી રીતે આ ઘટના બની આગની?
અમદાવાદી બજાર હરિદાસ હોસ્પિટલ સામેનો વિસ્તાર છે અને આ જૂનું પંજાબી કાપડ માર્કેટ છે. તો અત્યારે બપોરના ટાઈમે લગભગ એકાદ કલાક પહેલાં એક હેવી ટેન્શનનો વાયર છે જે તમને દેખાય છે, તે ઉપરથી પડવાથી શોર્ટ સર્કિટ થઈ અને તરત આગ પકડી લીધી. લાકડાના ખોખા હતા એટલે આગ પકડી લીધી. હું પેલી ગાડી ખસેડવા ગયો તો હું પોતે પણ દજાઈ ગયો, ગાડી મારથી ખસી નહીં એટલે.
કેટલી કેટલી લાકડાની એ દુકાનો હતી?
પાંચ.
બધી બળીને ખાખ થઈ ગઈ?
બધી બળીને ખાખ થઈ ગઈ.
અને વ્હીકલ કેટલા બળી ગયા?
એક ઇકો છે અને એક એક્સન્ટ છે હુન્ડાઈની અને એક મોટરસાયકલ.
કોઈને જાનહાનિ થઈ છે?
ના, કોઈ નહીં.
એટલે પછી તમે શું જાણ કરી, કોને જાણ કરી?
અમે તરત મારા ભાઈને ફોન કર્યો અને તરત ફાયર બ્રિગેડને જાણ કરી. દસ મિનિટમાં ફાયર બ્રિગેડ આવી ગઈ અને ફાયર બ્રિગેડે આગ ઓલવી નાખી.
આ દુકાનો કોની હતી એ જાણી શકો?
મારી પોતાની જ છે.
તમારી પોતાની જ છે બધી દુકાનો? કેટલા વર્ષની દુકાનો હતી આ?
આ મારી લગભગ સિત્યાસી સાલથી.
શેની દુકાન?
ખાલી અમને મારી ઓફિસો જ છે, આગળ એ મારી જ છે.
કોઈ માલ સામાન નહોતો દુકાનમાં?
માલ સામાન છે ને, મારો વા- જે ધંધો છે એનો માલ સામાન છે.
શેનો ધંધો?
એ ગાડીઓ લેવે, સ્પેર પાર્ટ ને બધું પડેલું છે, દેખાય છે.